ભગવાન jagannathji શ્રી મંદિર છોડીને જઈ રહ્યા છે? બંગાળમાં એક ભક્ત હતા, ramdas. તેમનો એક નિયમ હતો કે તે દર એકાદશીના દિવસે ચાલીને jagannathjiના દર્શને જતા. ત્યાં જઈને તેઓ સમુદ્રમાં સ્નાન કરતા, મહાપ્રસાદ આરોગતા અને પછી રાતના શયન આરતી બાદ મંદિરની બહાર જ ભજન કીર્તન કરતા. ભગવાન jagannathji તેમને ખૂબ પ્રેમ કરતા, તેમના પર હંમેશા પ્રસન્ન રહેતા. ધીરે ધીરે સમય વીતતો ગયો અને ramdas વૃદ્ધ થવા લાગ્યા. હવે તેમનામાં પહેલા જેવી શક્તિ નહોતી, છતાં પણ તેમણે પોતાનો નિયમ ન તોડ્યો. ભગવાન જગન્નાથ તેમની આ દશા જોઈને ખૂબ દુઃખી થયા. ફરી પાછી એકાદશી આવી ત્યારે ramdas પોતાના નિયમ પ્રમાણે puri ગયા અને ત્યાં ભજન કીર્તન કરતા કરતા તેમણે પોતાની આંખો બંધ કરી અને ભગવાનનું ધ્યાન ધર્યું અને અચાનક જ તેમની સામે શ્રી jagannathji પ્રગટ થયા. ભગવાન બોલ્યા, ramdas, હવે તું puri ન આવ્યા કર, તારું દુઃખ જોઈને મને ખૂબ કષ્ટ થાય છે. ramdas બોલ્યા, ભગવાન, તમને કષ્ટ થાય એ તો હું સમજુ છું, પરંતુ જો આવતી એકાદશીએ મેં તમને ન જોયા તો મારા પ્રાણ જ નીકળી જશે. jagannathji બોલ્યા, તો ઠીક છે, આપણે એવું કામ કરી શકીએ જેથી તારે puri પણ ના આવવું પડે અને મારા દર્શન પણ થઈ જાય. રામદાસજી બોલ્યા, એવું તે શું કામ? ભગવાન બોલ્યા, એક કામ કરજે, જ્યારે તું આવતી એકાદશી આવે ત્યારે મારા માટે બળદગાડું લેતો આવજે, તો હું તારી સાથે જ આવીશ, જેથી તારે puri પણ ના આવવું પડે અને તને મારા દર્શન પણ થઈ જશે. તું આખો દિવસ મને જોતો રહેજે ને હું તને જોતો રહીશ. ramdas બોલ્યા, ના પ્રભુ ના, તમે અહીંયા સુખથી બિરાજો, હું તો આવી જઈશ પાછો આવતી એકાદશીના, મને કંઈ જ કષ્ટ નહીં પડે. પ્રભુ બોલ્યા, ના, હવે તો મેં નક્કી કરી જ લીધું છે કે આવતી એકાદશીના હું તારી સાથે જ આવીશ. ramdas ખુશ પણ થયા અને દુઃખી પણ થયા. ફરી પાછી એકાદશી આવી ત્યારે ramdas બળદગાડું લઈને puri પહોંચ્યા. બળદગાડું જોઈને બધા પંડિતોએ પૂછ્યું, ramdas, આજે કંઈ ખાસ વાત છે કે તમે ગાડું લઈને આવ્યા? તો ramdas કહે, ના ભાઈ ના, હવે તો હું વૃદ્ધ થઈ ગયો છું ને. ramdas રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે ભગવાન આવશે અને અચાનક જ તેમણે જોયું કે આ શું, પીળું પીતાંબર ધારણ કરીને jagannathji આવ્યા. માથે મોર મુગટ ધારણ કરેલો હતો અને સાથે ભગવાન પોતાના અંગ વસ્ત્ર પણ લઈને આવી રહ્યા હતા. આ જોઈને રામદાસે કહ્યું, ભગવાન, હજી એકવાર વિચારી લો, તમારે આવું છે ને? ભગવાન બોલ્યા, હા, મેં તો નક્કી જ કરી લીધું છે, મારે તો તારી સાથે આવું જ છે. જ્યારે બળદગાડા પાસે ગયા ત્યારે ભગવાને કહ્યું, અરે આ શું, આ બળદો તો વૃદ્ધ થઈ ગયા છે, મારા આખા ત્રિલોકનો ભાર ઉપાડશે તો બિચારા સીધા વૈકુંઠ જ પહોંચી જશે.
ramdas બોલ્યા, હવે જે છે તે આ જ છે. પછી તો પ્રભુએ બળદો પર એક હાથ ફેરવ્યો, ત્યાં તો બળદ પહેલા જેવા તંદુરસ્ત થઈ ગયા. અને પછી ભગવાને કહ્યું, ramdas, તું આગો જા, હું ચલાવીશ ગાડું. ramdas કહે, ના ના ભગવાન, તમે શાંતિથી બેસો, હું ચલાવું છું. jagannathji ramdasનું માન્યા નહીં અને પોતે ગાડું ચલાવવા લાગ્યા. આગળ દ્વારકાધીશ બેઠા હતા અને પાછળ ramdas બેઠા હતા. સવાર પડી અને મંગળા આરતીનો સમય થઈ ગયો. પૂજારીઓએ જોયું કે અરે, સુભદ્રા અને બળભદ્ર તો છે, પરંતુ jagannathji ક્યાં ગયા? પછી તો બધી જગ્યાએ દોડાદોડી થઈ ગઈ કે jagannathji ચોરી થઈ ગયા, jagannathji ચોરી થઈ ગયા. બધાનો વહેમ ramdas પર જ ગયો, કેમ કે તેઓ જ રાતના શયન આરતી પછી આખી રાત મંદિરની બહાર ભજન કીર્તન કરતા હતા. આ બાજુ ભગવાનને ખબર પડી ગઈ કે બધા પૂજારીઓ ramdas પાસે આવી રહ્યા છે. હજી તો એ લોકો જગન્નાથપુરીની સીમાની બહાર પણ નહોતા નીકળ્યા. ભગવાને કહ્યું, અરે ramdas, મને જલ્દીથી ક્યાંક સંતાડી દે, આ બધા પૂજારીઓ તારી પાસે જ આવી રહ્યા છે. બાજુમાં જ એક તળાવ હતું અને તળાવની પાછળ એક ગુફા હતી. ramdasએ ભગવાનને તે ગુફામાં સંતાડી દીધા, પરંતુ ભગવાનના પીતાંબરનો એક કટકો તો ગાડામાં જ રહી ગયો હતો. એટલી વારમાં બધા પંડિતો ત્યાં પહોંચી ગયા અને ગાડાની તલાશી લેવા માંડ્યા અને તેઓ ભગવાનના પીતાંબરનો તે કટકો ત્યાં જોઈ ગયા અને કાંઈ પણ જાણ્યા સમજ્યા વગર તેઓ પૂજારી સાથે મારપીટ કરવા લાગ્યા. એટલી વારમાં જ તળાવમાંથી ભગવાન પ્રગટ થયા અને બોલ્યા, અરે મૂર્ખ, તમે શું સમજો છો કે મારી મરજી વગર મને કોઈ ઉપાડી શકે છે? હું તો અહીં મારી મરજીથી આવ્યો છું. એટલું બોલવાની સાથે જ ભગવાનના શ્રી અંગમાંથી રક્તની ધારા વહેવા લાગી અને આખું તળાવ રક્તમય થઈ ગયું. પછી તો બધા માફી માગવા લાગ્યા, હે ભગવાન, અમને માફ કરી દો. ભગવાને કહ્યું, મારા ભક્તને મારો છો, શરમ નથી આવતી? જાઓ અહીંયાથી. એમ કહીને ભગવાન ramdas સાથે ત્યાંથી ચાલી નીકળ્યા. થોડા દિવસો બાદ બધા પૂજારીઓ ramdasના ઘરે આવ્યા અને ભગવાનને કહ્યું, હે ભગવાન, અમારાથી ભૂલ થઈ ગઈ, અમને ક્ષમા કરો. જો તમે અહીંયા હશો તો અમારી રોજીરોટી કેવી રીતે ચાલશે? અમારું પેટ કેવી રીતે ભરાશે? ભગવાને કહ્યું કે આ જ ફરક છે મારા સાચા ભક્તમાં અને તમારા જેવા પાખંડી ભક્તમાં. હું એક કામ કરું છું, મારા વજન પ્રમાણે ભારોભાર હું તમને સોનું આપું છું, પછી તો ચાલશે ને?
આ સાંભળી રામદાસે કહ્યું, ભગવાન, આવું કેવી રીતે થઈ શકે? મારી પાસે તો કાંઈ સોનું નથી. ભગવાને કહ્યું, તમારા પત્નીના નાકમાં જે સોનાનો દાણો છે ફક્ત એ આપો અને એક તુલસીનું પાન આપો, પછી હું જોઈ લઈશ. અને પછી જ્યારે ભગવાનને જોખવામાં આવ્યા તો ભગવાન તે નાકના દાણા અને તુલસીના પાનથી પણ એકદમ હલકા થઈ ગયા. અને પછી ભગવાને એ તુલસીનું પાન અને નાકનો દાણો પંડિતોને આપીને બોલ્યા, લો, લઈ લો તમારું ધન, તમારે ધન જ જોઈએ છે ને? અને પછી તો પૂજારીઓ પાસે કોઈ શબ્દ જ ના રહ્યો. તે પૂજારીઓ જેવા આવ્યા હતા તેવા જ ખાલી હાથે puri પાછા જતા રહ્યા. ભગવાનને ક્યારે કોઈ બાંધી નથી શકતું, પરંતુ પ્રેમને આધીન થઈને તેઓ આપોઆપ બંધાઈ જાય છે. જય જગન્નાથ.